મહેસાણામાં આજે ઈદ એ મિલાદના પાવન પર્વ પર મહેસાણા સહિત સમગ્ર પંથકમાં મુસ્લિમ સમાજના લોકો માટે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. મહેસાણામાં આવેલા હૈદરી ચોક વિસ્તારમાં ઈદ એ મિલાદના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું હતું. મહેસાણાના તમામ ધર્મના આગેવાનો, ગુરુજનો, મહંતો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણા એ ડિવિઝનના પીઆઈ સહિત સમગ્ર પોલીસ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. મહેસાણાના હિન્દુ સંગઠનો તથા શીખ સમુદાય અને મુસ્લિમ સમુદાય તથા ઈસાઈ ધર્મના આગેવાનો, મહેસાણા પોલીસ સ્ટાફ અને મીડિયા જગતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ઈદની મુબારકબાદ આપી હતી. મુસ્લિમ સમાજના આગેવાન બાબા ખાન બાબી તથા તેમની ટીમ દ્વારા સર્વ સમાજના લોકોનું પુષ્પગુચ્છ તથા જય શ્રી રામના ખેસ પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આવનાર તમામ મહેમાનોનું ખીરનો પ્રસાદ આપી મોં મીઠું કરવામાં આવ્યું હતું. ઈદ એ મિલાદના પાવન પર્વ પર સર્વ સમાજ એકતા અને હિન્દુ મુસ્લિમ ભાઈચારો જોવા મળ્યો હતો.
આજના આ ઈદના તહેવાર નિમિત્તે હું સર્વે મુસ્લિમ ભાઈઓને સૌપ્રથમ અમારા પોલીસ પરિવાર વતી ઈદ મુબારક કહું છું. આજરોજ અહીંયા હૈદરી ચોકમાં મહેસાણામાં બાબરભાઈ અને બધાએ જે મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ ભાઈ, હિન્દુ મુસ્લિમ શીખ તમામને આમંત્રણ આપીને જે કોમી એકલતાનું વાતાવરણ ઊભું કર્યું છે તે બદલ હું એમનો ખૂબ જ આભારી માનું છું. Thank you so much.
હું પોતે ખુશવંતસિંહ, મંત્રી, ગુરુદ્વારા ગુરુ સિંહ સભા મહેસાણા. અમને કાલે અહીંથી આવેલ મુસ્લિમ ભાઈચારામાંથી અમને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જે આજે એમનો ઈદનો તહેવાર જે બહુ ખુશીભર્યો મનાવવામાં આવે છે. દરેક ઉત્સાહ મુસ્લિમ સમાજ તથા બધા સમાજોમાં એમને ઉત્સાહિત રીતે બોલાવવાની અહીંયા બધા એકત્રિત કરી જે સન્માન આપ્યું છે તે બદલ હું ગુરુદ્વારા ગુરુ સિંહ સભા મહેસાણા અને અમારી શીખ સંગત તરફથી તેમનો ખૂબ ખૂબ આભાર કરું છું.
શું કહેવા માંગશો આજના પ્રસંગ વિશે?
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि, सत श्री अकाल, जय भारत। मैं आप सबको, देशवासी को तहे दिल से ईद मुबारक कहना चाहता हूँ। इस बार हम हर साल की तरह इस बार भी हमने हिंदू, मुस्लिम, सिख, ईसाई सबको बुला के मैसेज दिया भाईचारे का कि हम सब भाई भाई मिल के ईद मनाएंगे, दिवाली मनाएंगे, होली मनाएंगे, ताकि कोई कौमत ना हो, कोई लड़ाई झगड़ा ना हो और भाईचारा और मोहब्बत बढ़े। इसके लिए खूब मीठी खीर खीर खा के हम एक दूसरे को मुबारकबाद देते हैं।
कौन कौन से अ, समुदाय के लोग उपस्थित रहे थे?
हर समुदाय के लोग, सिख समुदाय, क्रिश्चियन, हिंदू समाज के लोग, सब आगेवान, पटेल समाज, S C, S T, O B C समाज और सब समाज के लोग आए थे और हमको बहुत बहुत खुशी हुई कि यहाँ के प्रशासन, जो पुलिस प्रशासन ने भी हमको फुल सपोर्ट किया।
આ પ્રસંગ મહેસાણા જિલ્લાની અંદર, મહેસાણા શહેરની અંદર મુસ્લિમ સમાજ દરાબ દરેક ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ તમામને ખુશ રાખે. અમારા બાબા ખાન પઠાણ અને એમની ટીમ દર વર્ષે ઈદના તહેવાર હોય કે કોઈ પણ રામનવમીનો તહેવાર હોય, બહુ શ્રદ્ધાપૂર્વક ઉજવે છે અને બાબા ખાન પઠાણ તમામ કોમના, તમામ સમાજના આગેવાનોને અહીંયા બોલી બોલાવી અને એમનું સન્માન કરતા હોય છે અને તમામ સમાજના માણસોનું ભેદભાવ ના રહે અને તમામ સંપીને રહે એવો આ સ્વેચ્છાએ બાબા ખાન પઠાણ હૈદરી ચોક વિસ્તારની અંદર દર વર્ષે તમામ મહેમાનોને બોલાવીને પોતાનું સ્વાગત કરે, પોતાના મને બોલાવે છે અને એકતાનું પ્રતીક છે કે તમામ સમાજ હરીમરીને રહે અને મહેસાણામાં શાંતિ જળવાય એવું આ ઉદાહરણ પૂરું પાડે છે. ધન્યવાદ.
પ્રસંગ વિશે શું કહેવા માંગશો?
आज के प्रसंग के बारे में मैं बहुजन मुक्ति पार्टी गुजरात का प्रदेश अध्यक्ष हूं और हमारे जो लीडर है, जो नेतृत्व है, महानायक मूल निवासी बहुजन महानायक माननीय वामन मेश्राम साहब ने इस मौके पर पूरे भारत के मुस्लिम बिरादरी को ईद मुबारक कहा है। आज के मौके पर यहाँ पर बाबा खान पठान साहब के इधर हैदरी चौक में आकर हम ऐसा एक मैसेज देना चाहते हैं कि भारत में इत्तेहाद कायम हो, भाईचारा निर्माण हो, ऐसा मैसेज देना चाहते हैं। और साथियों।
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.